મિત્રો, તો હું આવી ગયો છું kanbha meldi માતાના દર્શન કરવા માટે અને આજે મારા ભાઈબંધનો બર્થડે છે, એટલે અમે બંને જણા kanbha meldi માતાના દર્શન કરવા આવી ગયા છે. જોઈ લો, તમને પણ બતાવું, માં meldi માતાના દર્શન કરાવું. એટલે આજે તો એ લાગે છે મોડવો છે માં meldi માતા, એટલે અત્યારે ફૂલને એવું ચડાવે છે બધા. જોઈ લો, આ પાછળ મંડપ પણ બધે છે. તમને બતાવું, માં meldi માતાના દર્શન પણ કરાવું. આજે મારા ભાઈબંધનો બર્થડે છે, તમે બાઇક જણા બાઇક લઈને અમે બંને જણા આવી ગયા છે. અમારું બાઇક અહીં જોવાનું, મારા ભાઈબંધનો બર્થડે છે, અમે બંને જણા આવી ગયા છે. અને આજે meldi માતાએ મોડવો છે, જેનો અંદર પણ દેખાય જ છે, ફૂલ ચડાવે, ધજા ચડાવે છે આજે રાતે, એટલે મંડપ બાંધી અને ફૂલ ચડાવે. તમને બતાવું તો મારા બ્લોગની અંદર બને રહેજો. તો જોઈ લો મિત્રો, આ છે kanbhaનું મંદિર, માં meldi માતાનું મંદિર. એટલે આ બાજુથી બાઇક તો અમે અંદર મૂકી છે, તમને બહારથી પણ બતાવું અને અંદરથી પણ બતાવું. જોઈ લો, આર્મી જવાન માટે એક લાઈક થઈ જાય. એટલે આ kanbhaનું માં meldi માતાનું મંદિર. જોઈ લો, આજે રાતે મોડવો છે માં meldi માતાનો, એટલે તૈયારી ચાલુ છે. તૈયારી ચાલુ છે માં meldi માતાના મંદિરે. તમે પણ દર્શન કરી લો માં meldi માતાના. માં meldi માતાના દર્શન કરી લેજો તમે પણ, કારણ કે આજે રાતે મોડવો છે માં meldi માતાનો. જોઈ લો, આ meldi માતાનો મોડવો હોય એટલે સોપલી બાંધી દીધી. જોઈ લો મિત્રો, આજે માં meldi માતાના દર્શન છેક નજીકથી થયા છે, કારણ કે આજે મારા ભાઈબંધનો બર્થડે અને અમે kanbha આવી ગયા હતા અને meldi માતાના દર્શન થઈ ગયા. તમે પણ દર્શન કરી લો અને મારા ભાઈબંધનો બર્થડે પણ વિશ કરી દેજો. તો મારા બ્લોગની અંદર બને રહેજો અને નવા હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો, સબસ્ક્રાઈબર પણ કરી દેજો. જય meldimaa, જય માતાજી. મિત્રો, મારા ભાઈબંધનો બર્થડે છે એટલે અમે બંને જણા meldi માતાના દર્શન કરી લીધા. જય માં meldi. મારા ભાઈબંધનો આજે બર્થડે છે તો ચાર થાય છે બે કેટલા વાગે meldi માં? મિત્રો, અમે meldi માતાના દર્શન કરી લીધા. હવે અમે જઈશું પાછા ઘરે. મંદિર રાખી દઈએ. મળવાની તૈયારી થાય તો એટલે અમે મંદિરે આવી ગયેલા. તો અમે તો બૂટ કરવા મળ્યા અને જઈશું ઘરે. તો ફરી મળીશું એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી.